બે દેશો દેશો જ્યારે સંપીને કાર્ય કરે છે ત્યારે આપણી એકતા વધે છે અને એકતા દેશોમાં સુધારો લાવે છે. દેશોમાં જો સુધારો લાવવો હોય તો દેશમાંથી જે વસ્તુઓ હોય છે તેની આયાત નિકાસ ખૂબ જરૂરી છે. તેના કારણે જ દેશનો વિકાસ થાય છે. એકબીજા દેશની મિત્રતા અને મિત્રતા એ દેશોને ક્યાંય સુધી લઈ જાય છે અને તે વિશ્વમાં એક આગવું સ્થાન ધરાવતું ગણાય છે. મિત્રતા એ પહેલેથી જ આપણા માટે સારી બાબત છે. ત્યારે રશિયા અને ભારત વચ્ચે પહેલેથી જ મિત્રતા છે અને અત્યારે રશિયાના રાષ્ટ્રપતિ પુતિન આપણા ભારતના પ્રવાસે આવ્યા છે તો વાત કરવી છે. નમસ્કાર, મારી Manjula Salani official ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે મંજુલા. રશિયાના રાષ્ટ્રપતિ પુતિન આપણા ભારતના પ્રવાસે આવ્યા છે. બે હજાર એકવીસમાં છ ડિસેમ્બરના દિવસે તેઓ આપણા ભારતમાં આવ્યા, ત્યાર પછી તેઓને રશિયા યુક્રેનનું યુદ્ધ થયું ને યુદ્ધ બાદ તેઓ પહેલી વખત આપણા ભારતના પ્રવાસે આવ્યા છે. તેઓ આપણા પ્રવાસે આવ્યા ત્યારે ત્યાં બે વિમાનો તેમને લેવા માટે ગયા હતા. નરેન્દ્ર મોદી તેમને ભેટી પડ્યા, હાથ મિલાવ્યા, પછી તેઓ એક જ કારમાં બેસી અને આવ્યા. પહેલા પણ તેઓ એક જ કારમાં બેસીને આવ્યા હતા ને આ આ વખતે પણ તેઓ એક કારમાં બેસીને ગયા હતા. આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પુતિન, બધા લોકોને એવું થતું હશે કે આ રાષ્ટ્રપતિઓ વડાપ્રધાન છે તેઓ કારમાં બેસીને શું વાતો કરતા હશે? એ વાતો હશે દેશના વિકાસ માટેની, દેશનો વિકાસ કેવી રીતે થાય છે તેની વાતો આ વડાપ્રધાનો વચ્ચે થતી હતી. જ્યારે રશિયાના રાષ્ટ્રપતિ આવ્યા છે તો આજે સાંજે એક પ્રાઇવેટ ડિનર છે ને ડિનરમાં તેઓ પોતાની વાતો કરવાના છે અને એ વાતો હશે દેશના વિકાસ માટેની. દેશના વિકાસ માટેની વાતો તેઓ કરવાના છે. એ વાતો દરમિયાન આપણા દેશની વિકાસની કેટલી વાતો થશે. ભારત અને રશિયાની પહેલેથી જ મિત્રતા છે અને હજુ પણ એ મિત્રતાને કોઈ તોડી શક્યું નથી. જ્યારે રશિયાના રાષ્ટ્રપતિ ભારતમાં પ્રવાસે આવ્યા છે ત્યારે લાગે છે કે અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પને હવે લાગવાનું છે કે આ બંનેની મિત્રતા ખૂબ વધતી જાય છે, એટલે તેમને ખૂબ ખોટું લાગી જવાનું હોય તેવું આપણને જણાય છે. રશિયાના રાષ્ટ્રપતિ આવ્યા, પ્રાઇવેટ ડિનર છે, તેઓને ફ્લાઇટ લેવા ગઈ, મિત્રતા છે, તેઓએ હાથ મિલાવ્યા, નરેન્દ્ર મોદી તેઓને ભેટી પડ્યા, આ બધું જોયું એટલે ડોનાલ્ડ ટ્રમ્પને થતું હશે કે આ બંનેની મિત્રતા ખૂબ ગાઢ છે અને હા, પહેલેથી જ આ મિત્રતા ગાઢ બનેલી છે અને અત્યારે પણ છે. અને આ જે પ્રવાસ આવ્યો તેમાં દેશને ખૂબ મોટો ફાયદો થવાનો છે અને એ ફાયદો છે કે રશિયા અને ભારત વચ્ચે જો મિત્રતા થવાની છે તો આ મિત્રતામાં દેશના કેટલા એવા સ્થાનો હશે કે જ્યાં ખૂબ જ પાકો થતા હોય અથવા તો જે વસ્તુઓ થતી હોય તેના આયાત નિકાસની વાતો છે અને દેશના નિકાસમાં દેશના વિકાસ માટે આયાત નિકાસ ખૂબ જરૂરી છે. જો દેશમાંથી કોઈ વસ્તુઓ આવે નહીં તો આપણને જેની જરૂર પડે તે આપણે મેળવી ન શકીએ અને જો દેશમાં રહેલી વસ્તુઓ બહાર વેચાઈ ન જાય તો પણ દેશને નુકસાન થાય છે, કારણ કે આપણે જીભર મહેનત કરીએ છીએ ને પછી તે ના વેચાય તો બગડી જાય છે, તેના કારણે ખૂબ મોટું નુકસાન થતું હોય છે. એટલે આ ખૂબ અગત્યની વાત છે કે આપણા ભારતમાં પુતિન આવ્યા છે મુલાકાતે, પ્રવાસે ને પ્રવાસ દરમિયાન તેઓ દેશના વિકાસની વાતો કરશે. તો આ મોદી અને વડાપ્રધાન મોદી અને પુતિનની મુલાકાત વિશે તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ અમારી Manjula Salani official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.